હવે દેખી.
એટલે બોર જ જબર આવે ને આપડે તો.
એ શું આ બોયડી પર છે જાવ?
બોયડી પર ના થાય, હમણાં આ દજો આવી જાય તો દોડા આવશે બે બે.
એ પડ્યું પડ્યું, આ પડ્યું ડબ્બો.
બોર કોક પાડે ના પડ્યો, કેટલા બધા પડે છે, આ બધા કેટલા પડે છે.
દાદાજી પા દાજો કાકો પાડી નાખે.
એટલે દજોજી ના છે, દજો કાકો થાય આપડે તો.
એ કાકો.
તાર કાકાને ખબર નહીં ને આપડે વાકણ આવ્યા છે.
નહીં ખબર, મેઠા જવાય.
ના, હમણાં ધોકડા ચીડે ચીડે આવતા હશે હમણાં.
અચ્છા, મેઠા જવાય મેઠા.
તાની વાત કરી વગર સીઝન ના બોર આવ્યા છે વગર તો.
સીઝન તો બોયડી ની જતી રહી.
તારે કયું કારણે આ તો આવરે હું સોળું આવરે.
બોયડી બધા જતા.
હા.
આ પડ્યા.
એ ધોકો કરે છે લ્યા.
શું થયું?
ધોકો કરે છે ઉપર.
હે?
હા.
શું આયા?
આ કોરા ચોક પડે ફી બાબા આટલા ચોક કપડો ખડે રહ્યા, આ ખડે રહેજો ઉપર.
ઉએ ચમ કરે છે? આપણે જાડુ વાળી બોયડી શું? સીઝન
તું આ તો હવે ઈટા છોડે, હું હવે ધોકા નહીં છોડવા.
ભૂત ના ભૂત.
એટલે શું બીવરાવ યાર તું એ.
એ જો સીઝન વગર બોયડી આવે કે બોય આવે?
ઈ હાચવા તાર કે મને થોડો શેક પડે છે.
એ
નક્કી બધે કા કશું કેમિકલ નહીં મેળવ્યું વાકણ, આપણે મરી જાય ખાઈને.
હું તો ખાઈ ગયો.
એટલે ખબર નહીં છે. એટલે નહીં નાખ્યો, બધા ખાતા દેશી અમે.
જે કે કોકને ખાધા નહીં. જગા પોલીસ આવી જાય, કેમિકલ નાખ્યું છે.
એટલે કઈ પડતું જ નહીં લ્યા.
ભાઈ આ કોક બાપુ પકડ ને.
પણ મીઠા થોડું ખૂબ બધા ભરો ને સારા બાજુ ચોકી બરાબર પાકી.
અરે ભલે
હરો આકરા છોડો મુ.
માજી તો બગાડું જ નહીં. હે બોલ આવ્યો છે.
છે થાશો એવો પાછો છે પગ ઉપર પગ ભાઈ આવ્યો લે. મારો વર્ષો કયો કાળ મુઢા મારે ઢેખાડા નાખે. અલ્યા, વાત છે વાયની તો વાત છે, મને ખબર છે. પેલા તછી આ અરે રોજ દડો ઉઠીને મને હેરાન કરી ચપ્પલે ઉધે ચાલી છે. તમારી વાત છે લે. ભારો ભારો ભારો.
લે દાદા કાકો.
હા, ચો ઉડ્યા દેખા લાગતા છે શાઓ. એ એક જ જોશે હમણાં હેઠું નાખું. અરે પેલા આયા ને તો ધોકો દેવા ફોડા ભાઈ તાર બા ઠપકો લઈને આ ગમે તે ઠપકો લઈને આપે. આ દજો કોઈ દીવાય નહીં. જો મારા ઓળખે રોજ દાડો હને પડે આ દેખા બોયડી પર નાખી પટ્ટું ફૂટી ગયું તો તો એમ બા પાસે પૈસા ખટાવ મચું વાજુ આટલે ઢીખાડો.
એટલે હમણાં હાથમાં એવા માણસ ને ધોકો ને ધોકા માણસ પેલા આપણે આપણે ધોકા લઈ જાય બે બે આમ જોડો પડાય.
ભૂલો ઉછાઈ બેચો ટોકો.
પણ પેલો ધોકો પાછો લાવવા પડશે, મારા કાકો મારશે ને મારા કાકો.
એ કાળો તો બે બે તારા ધોકા માર છે કાકા.
એટલે એટલે જ કહું, હમણાં બે ધોકા કાલે જ બનાવીને લાયા હતા. એ બે એક ધોકો નહીં પડ્યો ઘરે, બે બે લઈને આવતા રહ્યા હતા આપણે.
કાકા કો કુટું છું.
એટલે કુદરતી રોજ રાતના ઓટો મારવા જવું પડે ક્ષેત્રમાં, એટલા લાયા હતા બે.
તે ભૂલ્યા હોય તારી.
તો હું કેવું કર, ઘરે રહીને ઓટો માર હોઈ જાય ફેર હમણાં.
હા, પાછા
એટલે ધોકા લેતા બોરો ખાધા આપણે તો ઘર ઉપર ચડી જાવ, દેખાય જ ના આપણે બે દેખાય જ નહીં.
આવું હા.
હેડ ઘરે હેડ.
ઓય ઓય એ ઉભા લે, ઉભા. અરે તારા બાય નહીં નશી ટાળો ઉભા કી.
શું કામ છે લે તારા એમ કેજે લે.
કશું કામ નહીં.
લે કશું કામ નહીં લે, સાચું બોલ કે વગર ના આવી મને ખબર છે.
મારે તારા બોરો ખાવા છે એટલે લા હેડ.
હે આ જો કે બોરો ખાય થોડો લલચાવ અને પછી બોરો ના આલું એમ તો
બોરો
બોરા બોરા ભારો ખવરાવું
તો લાવો કે હટ ગરમમાં પડે છે.
ઊંઘવા દે કલે પેલા તું મને.
અલે ઊંઘવાન ચો વચ્ચે ત્રણ વાગવા આવી છો ઊંઘશો
લા બોરા બોરા ખાવા એટલે લેટવા
લેટમાં તારો બા બોરો લાવો કે શું પત્તર રગડો એમનો.
બોરા ખા ને ઉપર બા હમ બોલી જામણમ લે ખા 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 ખી ખાઓ ખા ખા ખા. એટલે મણિયા હું તો બોરો જ ખવડાવું પણ તારે કોણ કરવું પડે.
હા શું?
આપણે છોકરા હતા ને બોરો ખા, હું તને સાચું બોલ્યું પણ આખો દાડી ચોવીસ કલાક ચડવા દઉં પણ શું કામ ખબર છોકરા હતા ને મારું ઓળશું હું જાય ને અચે થાચી પગ દુખે પગ ખૂંચે લેજે હું ઊંઘું.
હા તારો બાય પગ ના ખુદે જાગો તે કાળિયા તાર ના કરો તો રાવા દે. પગ તારો બાય નહીં ખૂંદે. મારા બાપા મારા કાકા ના હું પગ નહીં ખૂંદે તો તારો છોકરા ખૂંદું.
એ એ એટલે આટલું બધું બોલ્યા કર જા ને કમળે વેચી ના શુરો
હવે ઠેક ના ભૂઈ જાવ છો જેમ ઊંઘી તેમ હેડ.
તું જા કરતા હું તો ઊંઘ જ આવ્યો.
આ તો હું તો જાયો.
શું કામ આવી તારી સણા
આ તો મર્યું હોય લજા કોઈ મમરા તું મને
જાન જાન લે મમરામ ભાઈ સણા.
આ કોઈ સાણા તું મને ખબર તું ઊંઘ થોડી વાર ઊંઘી રે.
બોરા ઘણા દાડા બોરા ખાવા મળે લ્યા. એટલે એટલા બધા થાય પડ્યા બોરા હેટાળા દે પાડા દે પેલા.
મોટે બોમ્બ છે માર ઉપર ફાયર કરી, માર કાન પાઈ ગયું. મેં ઉપર છીએ ફાયર કરી હુમલો કરી નાખ્યો. મારે ઓળખે છીએ કે માર ઘર ચડાય ભાઈ છું આગળ છે થામું ચડાય ભાઈ છું લાગે એવું જોવા લેજો. અંદર થામું એટલે બોયડી ભાઈ ચલું લાગે, બોયડી કાપી નાખ. આ જો બોયડી ચિયો બોમે કરી ઉઠાઈ લઈ જવું હોય જે મારો ઓળશે. હું એનું શું બગાડ્યું? ફાયર
આ તો બબલું લ્યા.
જે ફાયર કરી ચડાય ઘર આટલે જ ને બાજુ ઊંધો નહીં પાછો માર ઓળશું આ કે હતો. લે આ કોને કાકડાયું કા મુઠો આ તમાર ભાઈ નાખ્યું, એ માર કમર ભાઈ નાખ્યું. અલે તારી નુકસાન નહીં, મારો ઓળશો ચિયો કામ ઉઠો હતો એના ફોડામાં જઈને તારી કમાલ દો ખબર પડે તો મારે ઓળશે માર કમર ભાઈ નાખ્યું. વાળવા દેજો પણ પેલા કમર વાળવા દે.
પડાઈ ગયું.
વળાઈ ગયું કમાડા વળાઈ ગયું. કમાલ તો હમ કરી નાખ્યું. હવે ઊંઘવા દો. મન તો લાગે વાદરા હશી, વાદરા ને કોક દેખાવ દેખાવ કોક પેલા છોકરાને ખડાયો છે ને વાદરા નાખ્યો હશે ભય કમાલ ઉપર એટલે ખખડ્યું હશે.
ગાડી જતો રહ્યો. હા, મન એક બે બોરા ખાઈને જતું રહે ને કે બોરે જગ્યા પર ધોકા પડશે દબ્બર. કેલા કેલા એમ કરતી આપણે રસ્તો પકડી લો હારો ઘરનો.
એટલે હાથી હાથી લે પેલા ધધો તો આ હુઈ જાય છે
ચાલ હું ચાલ
ને ધોકા ઘરે નહીં ગયા તો મન ધોકા છે આજ તો. એ આ મણો કાચે માસી આવી મણા કાકા
શું છે લે?
ઓય
બોરા ખાઈ જાય છે તમે વાકન?
એ હું તો ફરવા જતો.
આ માં કાચ બહાર જો ફરવા ગયા છે.
સારી જગ્યા મસ્ત શું
તમે બોરા ખાવા ગયા નક્કી છે.
તમે જોજો
અમે દયા કાન ઘરે
ત્યાં કોઈ જગ્યા ના કરે
કેમ
કાળે ધોકા લઈને ફરે.
આપણે
ધોકા ધોકા અમારા એની ધોકા લાગ પાછા આવ્યા છે.
તો તાણી તારે છે ધોકા મેલીને જવાનું આવતું તું.
પણ વાહે પડ્યા હતા અમે તો.
એ કૂતરું છે તો વાહે પડે.
તું ત્યાં જેવા સભા લાગી હો ખાવા દે તને.
કૂતરા જો સ્વભાવ એનો. એટલે તો પેલા જ કેવું તું મન.
કૂતરા જેવો ખાર ના હોય બિસ્કિટ, કૂતરા જેવો સ્વભાવ હોય તો.
તું કો બીક છે તો શું
તો હું ઉભો રહ્યો તું આટલા બરોબર બિસ્કિટ લઈને આવું.
કઈ બિસ્કિટ લાવે? અમે ધોકા ના અમારે હેડ. તમે ધોકો લઈ જાવ અમારે.
અરે બહુ પડે વાત કર.
હા,
લે પૈસા બિસ્કિટ ના.
પૈસા જ નહીં ભાઈ,
તાણી
યો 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 યો
પૈસા કમી જ નહીં ભાવ અમારે જોડે. પૈસાની કમી જ નહીં. બહુત પૈસા, બહુત પૈસા હે.
યો યો યો
સિક્કા જ રાખા અમે ખાલી, નોટો રાખતા જ નહીં અમે.
લે પૈસા. આ લુખાન પેલા શેટો કાઢ. આ એના બાપજી એ પાછેલું જ છે લુખ્ખું એક નંબરનું.
લે હેડ નહીં યાર,
ત્યાં ને કાંઈ
જાહેર હતી.
લે ના બોલા હેડ ને.
મારા ટકલા
બ્રેક
નહીં નહીં
નહીં લાગતા ખુઈ ગયા છે
આઈકી હેડ માજુ તું વાડે કોઈ કુમાર ના
યાર. અરે એક ધોકો તાર્યો, એક ધોકો તાર્યો, બીજો ધોકો આવ્યા આવ્યા ઉપર થોડું ઉપર થોડું પાડું ઉપર એટલે મને થવા દે ને, હું સડવા નહીં એક વાત
આઈ ગયો. આ તો આ તો બોલ હું છાણી જાઉં ઉભે હું એક જ આ દુખે બી બોલ
નહીં પાડું, હું સડી જાઉં. સડી
ઓય પણ શું ખાયું તું ના હવે થઈ હવે થઈ ઓફિસ જશે પણ
હવે આપણે ઘરે જાવ, શું કરવું?
બોલ રાખો.
બોરા ખાવાય?
હું હજી જો હું
બોરા ખાવાય તો તું તો એવું કર, ઉપર ચડી જા તું.
ઉપર ઉપર
તું ઉપર ચડી જા, હું ભય બેઠો બેઠો વાર રાખું.
સારી કે નહીં
સડી કે નહીં સડી કે લે
સારી જશે શું જવાનું ઓમ ચાલુ કરતો.
આ સડજે ઉપર.
આ સારી જવું
ખૂબ બધો બોરો પાડો મારો, લે તું એ ખાજે.
ખૂબ બધા પાન.
આપણે ઘરે લઈ દે બોરો.
હા
હું હર રાખું, પેલા આવતા નહીં ને. નહીં આવતો, નહીં આવતો.
ભાઈ જ પડો તો સારી જો જોઈ સારી જો સારી
આ આ હુકાઈ ગયેલું પડી ના પાહું
ભાઈ જા તો
ભાઈ જાય તો પડે તો ભાજી ને તો કાકા તાર કાકા મન ભાઈ નાખશે હમણાં. તાર કાકા તો હાથ ભાઈ ગયો ને હમણાં મારો પગ ભાગશે ને તારો હાથ ભાગશે, પગ ભાગશે.
શું કા ભમરા છે બોલી છે
એટલે પણ તું આ હળી ગયેલું એટલે નહીં પડે.
પૈસા તો
સડી જા. હું ક્યાં પકડું, હું ક્યાં પકડું તું સર.
દેખ ક્યાં છે
હું ક્યાં પકડું તું? હા રે પડના પડના, હું ક્યાં પકડું તું? પડી ગયો. બસ તો બોલો પાડે હવે. થઈ ગયો, થઈ ગયો.
બરાબર ચપ્પલ આ ચપ્પલ કોટા લાગતી કોટા ઉપર
બોલો પાડતી લે ખાવા અરે બોલો પાડતી લે, હું તો ચાર્જ કરી દીધો.
ઉભો રે
કાકા ઉપર જો યા ડબ્બા ડબ્બા યા.
પૂરા ખરા કે નહીં ખરા? પણ પાણી
આ આ આયો પકડ્યો.
આવી આવી આવી.
યા બે આ બાજુ.
પૂરા નહીં ખરા ને પાણી રેડી ઉપર મૂકો.
હું હજી તો આટલું માછી બધા ખાઈ ગયો.
લે લે.
ઉભો રે, આ ખોબો ભરી ના આવે.
લે ભાઈ, બધે ભય પડતા કે હું પકડી રાખું દોસ્ત.
ઉભો રે.
આ તારા બાનું નામ કેમ પાડી દે? ફોડે ફોડે. જે જી જે ઉપર તો કયો નહીં કરી દે. એ ઉતર.
કેમ?
એ ખોટી ખાઈને ઘરે ઉપર. એ ખોટી મોહે બધે બોરે લઈ અને મારું જબર. અલે ઉતર, તાર કાકો હાથમાં આયા તન. ઈ રાખી તન ગોતતા તા હાલ જ. ઈ માર ઘરે બેઠા ચા પીવી વજારા. હું ચા મેલી પાયો. હાય, આ તારો બા ચા પીવી.
ચા પીએ તો અવાજ તો જાય. લે મેરુ કાકા, એક વાત કહું, તમારે જરૂરત પડી.
અરે બોલ. અને જરૂરત પડી મા બંકાની જરૂર પડી. હા, બંકાની.
પેલા દજો કાકા નહીં, ત્યાં ઘરે બોરા ખાજે તો પેલો મગજ મગજ વાળા છોકરો છે ને, એનો ઘર પર ચડે ને ત્યાં ઘર પરથી ઉતારવાનું ને તો હું દોડી ગયો.
હા હા, લે તો હું જાઉં.
મારા અંગા થડો કે મને મારી, એટલે હું જાઉં તો મને મારે હમણે. હું હંતે રહ્યું, તમે જાયું, હું હંતે રહ્યું.
એક તાપ મેલું, એક એક તાપ મેલું ને ઊંધું પડે અયડી.
એ તમે જો, હું આવ્યો બરોબર, હું આવી ગયો.
લે ઉભો રે, કોઈના બહારની બીક નહીં યાર બંકાની.
મને બીક લાગે હમણાં સોળી, હમણાં મને તો થાપ તમને ના સોળી.
લે જવું લે.
અલ્યા ઉતર કા
આ ઉઠાઈ દેતો નહીં.
તારો બા ના નહીં પાડતો, પેલા ઉતર તું નીચે, ખબર પડે. ઉતર, તારા માટે તૈયાર જ કર્યું છે.
તમે તો સોળી નહીં કહેતા.
લે નહીં સુધી કે તું
ઉતર
આ દજા કાકા, આ દજા કાકા, બંકો આવી ગયો, હવે તમે નહીં છોડે.
તું આ તું હમણાં આવજો, હમણાં.
એટલે ઓ બે બેઠો શું નહીં બો કોઈ. તારા બાનો છોકરો હેડો કે ભાઈને ઉતારવા દો.
ઉવે લાગુ એ મેરુ કા, એ મેરુ કાકા,
હા, તારા બાનો છોકરો કે ભાઈને ઉતારવા દો તું? હા, કાઢીને એકાએક તાપ મેલે તો બે પડી ગયો.
તારો છોકરો બીજો તું આમ ઉપરાવ લઈને આવે. હમણાં એક જ તાપે ગુલાટા ખા ખાધું પડે. ઉરે આને ઠકાણા નહીં, બેહવા નહીં ઠકાણા નહીં તારા મોય.
ભત્રીજો થાય છે, મારો ભત્રીજો થાય. હા, એટલે થોડું લિમિટમાં રહેવાનું, ન કે થોડા દાડે ઉપર દેવાની થાય.
ત્રીજો થાય છે. તું બેવડો પડી છે ને હમણાં હાલત તન વેચી રહ્યા સાચ ચુકલો.
લે મેરુ કાકા, આ મેરુ કાકા,
આ બોલ્યો ને એ લે યાર, લે યાર,
આ ગોળતા નહીં લા, ધોકો લો, સોળો સોળો ગોળતા નહીં.
એટલે આ તું વધારે ઉડવા રાખી ને એટલે થોડું નિમિટમાં ઉડવાનું કે થોડા દાડે ઉપડી જાય.
સોલ સોલ લે કોલાડી સોલ કો કોલાડી સોલ ને કે મારા હાથ કાપીએ પાઉ ધોકાની જરૂર નથી, મારા પહાડ પાઉ ધોકો પડ્યો ખબર નહીં તું.
હં. કાઢી નાખ છોડજી વખત છે તારી છોડવાની. ખાલી બરડા મેલીને વડા પછી તો બંકો બેઠો.
અરે હમણાં સોળવાન
અ અ ઉતરી જા આટલી જી ઓડે ખાલી બોલ ને ખાલી.
આ ગોતી દોઈ.
એટલે મેં આટલી વાળું યાર ખબર નહીં તું ઉતર નહીં યાર પછી યાર મેલને લમણે ની આલ્યો હમણે ઉતર લે તું હાથવી ની યાર ભોસડી જા.
ભલે આ તારા બાપનો વાળો, તારા બાપની બોલીએ, આ તારા બાપની જગ્યા, તારા બાપના નામે બધું વાળી.
હા એટલે કે આ બોલે ને એનું થોડું લિમિટમાં બોલવાનું, આચીને બોલવાનું ન કે પછી આપણને કઈ ને કાળી રાતે જ નહીં પણ ધોળા દાડે ઉપાડવા વાત નહીં થતી ના કે આ કાળીનો રંગ એ કાળા દાડે હું ના ઉપાડી કરું એટલે ધોળા દાડે ઉપાડે.
એ તમે ધોળા દાળ, તમે ધોળા દાડા ઉપાડો ને હું એક મિનિટમાં ઉપાડ દઉં ધોળા દાડા, એટલે મને ખબર નહીં. હું તમારથી ડબલ ગુણ્યા
હાલ જ યાર ઉપડી જાય. હ હ ઉપડી જાય. હ એટલે કે માપે રે.
મને બોલ શું માપે લ્યા હમણાં બુટ્ટા પર દે હમણાં
હ
એ સાહુ કરી ગઈ.
ઊંધું.
ઓકા
હા વકાત છે
અગર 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 પેલા આયા.
મેના ના મેની યાર મામા
વાહ તારી એમ. હવે એની રી તારા ઉપર તારા બધું. અરે છે શું એમ કહેજે લે
હં કાચ જેવું છે શું
લે આ કાચ જેવું કાચ જેવું લઈ રે.
તું લઈ લે.
એ મને બોલી બોલી તી પાકા દે, મન જવા દો. પછી એ પછી તમને બેનને જોઈ લે, મને જોઈ લે, મારા ધોકા મેલવા દો પેલા.
આ ઉભો ખાલી ફોટો પાડો તો ફોટો પાડ લે ને મારો ને મારી લે બંકો છે.
લે બંધા બંધા ને કે એક જ ધોકા.
હ.
હા, મારું CHEHAR RAJ group AGHAR હા.